નમસ્કાર, Lokmanchમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું પાર્થ મોદી. દર્શક મિત્રો, Lokmanchમાં આજે ચર્ચા કરીશું સ્વાસ્થ્યને લઈને ક્યાંક ચેડા થઈ રહ્યા છે. ભારત દેશની વાત કરીએ તો ભારત દેશમાં બનતા ઘણી વખત આપણે એવા પણ સમાચાર સાંભળ્યા છે કે જીરાની અંદર મિલાવટ થાય કે ડુપ્લિકેટ જીરું બની રહ્યું છે, ડુપ્લિકેટ મસાલાઓ બની રહ્યા છે, મરચાંની અંદર કલર ઉમેરવામાં આવે છે, ઘણા બધા પ્રકારના સ્વાસ્થ્ય ચેડાઓ થતા હોય છે. થોડા દિવસ પહેલાં આપણે વાત કરીએ તો સુરતની અંદર રાજકોટમાં આઈસ્ક્રીમનો ડુપ્લિકેટ જથ્થો કે ખાવા લાયક અખાદ્ય જે આઈસ્ક્રીમ કહેવાય એ આઈસ્ક્રીમ પકડાયો ફૂડ વિભાગની તપાસની અંદર. ભારત દેશમાં એક રેગ્યુલેટરી છે કે જે ખાદ્ય પદાર્થો છે એની ચકાસણી કરવા માટે એફએસએસઆઈ જેનું નામ કહેવામાં આવે છે, પરંતુ ઘણી વખત એવું થાય કે એટલી બધી નાની નાની કંપનીઓ હોય કે એટલી બધી નાની નાની વસ્તુ ફૂડ મેકિંગ ફેક્ટરીઝ હોય છે કે ત્યાં દરેક જગ્યાએ પહોંચી નથી શકાતું. એટલા માટે ઘણી વખત એવા પદાર્થો, એવા ખાદ્ય પદાર્થો આપણી આજુબાજુમાં કે આપણે સેવન કરી લઈએ છીએ કે જે ખાવા લાયક યોગ્ય નથી હોતા. પરંતુ આપણા ત્યાં જે નામચીન મસાલાઓ હોય કે જે નામચીન મસાલાઓ વિદેશની અંદર એક્સપોર્ટ થતા હોય, લાખો કરોડો રૂપિયાનો જેનો એક્સપોર્ટનો બિઝનેસ હોય, પરંતુ અને એ મસાલા ઉપર જ્યારે બેન લાગે કે એ મસાલા ઉપર એની ગુણવત્તા ઉપર જો ચકાસણી થાય, એની ગુણવત્તા ઉપર પ્રશ્નાર્થ ઊભા થાય, એટલે ઇન્ડિયામાં બેઠા બેઠા, ભારત દેશમાં બેઠા બેઠા આપણે સૌ કોઈને પ્રશ્નાર્થ આવે કે શું આપણે પણ એવા જ એ જે મસાલા, નામચીન મસાલાઓ છે એ આપણે સેવન કરીએ છીએ તો એ આપણા સ્વાસ્થ્યને કેટલું નુકસાન કરી રહ્યા છે. વાત છે થોડા દિવસ પહેલાં એવરેસ્ટને બેન કરવામાં આવ્યા વિદેશોની અંદર. એવરેસ્ટ જે મસાલા બનતા હતા એ મસાલાઓને બેન કરવામાં આવ્યા. સાથે સાથે એમડીએચ જેને લઈને મહત્ત્વની અપડેટ આજ સવારે આવી કે નેપાળની અંદર તેને બેન કરવામાં આવ્યું. હોંગકોંગ, સિંગાપુર આ તમામ જગ્યાએ એવરેસ્ટ અને એમડીએચ જે મસાલા છે આ બંને મસાલાઓને બેન કરી દેવામાં આવ્યા છે. હવે ન્યૂઝીલેન્ડ એની ઉપર તપાસ કરી રહ્યું છે, યુરોપિયન કન્ટ્રીઓ એની ઉપર હવે તપાસ કરી રહી છે, કારણ કે એમાં જે મિશ્રણ મળી આવ્યું છે આ તમામ કન્ટ્રીઓનું કહેવું એવું છે કે આ મિશ્રણ સ્વાસ્થ્યને ચેડા કરનારું છે કે સ્વાસ્થ્યને બહુ મોટું નુકસાન થનારું આ મિશ્રણ છે અને એની અંદરથી આના સેવનથી કેન્સરની તકલીફ, આંખને લઈને તકલીફ થાય તેવી પણ વાત સામે આવી રહી છે. શું છે ઇથિલિન ઓક્સાઇડ કે જેના જેનું વધુ પ્રમાણમાં માત્રા હોવાથી આ એમડીએચના મસાલાઓ બેન થઈ રહ્યા છે વિદેશોની અંદર? આ જ વિશે ચર્ચા કરીશું. ચર્ચામાં આપણી સાથે જોડાયા છે ડોક્ટર આપણી સાથે જોડાયા છે ડોક્ટર અનંદિતા મહેતા, જેઓ સીઈઓ અને સીઆરસીએસમાં જોડાયેલા છે. સાથે હિમાંશુ ઠક્કર કે જેઓ ગ્રાહક સુરક્ષા ધારા સાથે જોડાયા છે અને એડવોકેટ છે. આ બંનેનું સ્વાગત છે કાર્યક્રમની અંદર.
Thank you.
સૌથી પહેલા ડોક્ટર આનંદિતા મહેતા, આપને પૂછવા માંગીશ કે આપણે થોડા દિવસ પહેલા જ આપણે ચર્ચા કરી હતી આઈસ્ક્રીમને લઈને કે જે આઈસ્ક્રીમમાં જે મિશ્રણ બનતું હતું કે ડુપ્લિકેશન થઈ રહ્યું છે. હવે વિદેશી વિદેશી જે દેશો છે એ આપણા ભારત દેશમાં બનનારા જે મસાલાઓ છે એની ઉપર હવે કાર્યવાહી કરી રહ્યો છે. શું લાગી રહ્યું છે કે કેમ આ ડુપ્લિકેશન થઈ રહ્યું છે, કેમ ઝેરી મિશ્રણ થઈ રહ્યું છે? આ મુદ્દે ઇથિનિલ ઓક્સાઇડની વાત સામે આવી રહી છે કે ઇથિનિલ ઓક્સાઇડનું પ્રમાણ વધારે છે, એના કારણે સ્વાસ્થ્યને લઈને પ્રોબ્લેમ થઈ રહ્યા છે. આ ભારત દેશમાં ક્યારે આ વસ્તુ અટકશે? કારણ કે ચલો વિદેશના લોકોએ તો તપાસ કરી લીધી, બેન કરી નાખ્યું, પરંતુ આપણે તો રોજિંદા જીવનમાં એનો ઉપયોગ કરીએ છીએ.
સાચી વાત છે કે બહુ જ વધી ગયું છે આ ટાઈપનું અડલ્ટરેશન્સ. અને આ જે ઇથિલિન ઓક્સાઇડની જે વાત છે, એની જે નોર્મ્સ છે, કાયદા છે, જેમ કે યુરોપીય દેશોમાં ઇથિલિન ઓક્સાઇડ આખું બેન કરેલું છે, ત્યાં વપરાતું જ નથી, એગ્રીકલ્ચરમાં ક્યાંય વપરાતું નથી, પણ ભારતમાં હજી એની વપરાશ ચાલુ છે. અને ઇથિલિન ઓક્સાઇડની જે માત્રા છે એ ખાદ્ય પદાર્થમાં zero point zero one milligram per K G એવું ત્યાં, એટલે એટલું બધું સ્ટ્રિક્ટ છે. અને ભારતમાં એને અત્યારે એની લિમિટ વધારીને ઝીરો પોઈન્ટ વન, એટલે દસ ગણા વધારે લિમિટ અલાઉડ થઈ ગયું છે ઇથિલિન ઓક્સાઇડનું. એ એક ક્લાસ વન કાર્સિનોજેનિક, એટલે કે એનાથી લાંબે ગાળે કેન્સર સુધી થઈ શકે એવું એક કેમિકલ છે, એક પદાર્થ છે, જેને નોર્મલી હોસ્પિટલમાં આ જે સર્જિકલ જે ઇન્સ્ટ્રુમેન્ટ્સ હોય છે એ એની સ્ટરિલાઇઝેશન માટે યુઝ થતું હોય છે આ ઇથિલિન ઓક્સાઇડ. અને એ જો આપણા સ્પાઇસીસમાં, આપણા મરી મસાલામાં, અમારા હ્યુમન બોડીમાં પહોંચે એ બહુ જ નુકસાનકારક હોય છે. તો આ જે ઇથિલિન ઓક્સાઇડ છે એવા કેમિકલ છે જે બેન છે યુરોપીય દેશોમાં, અને એ જેનું લિમિટ એકદમ દસ ટકા, દસ ગણું, ટેન ટાઈમ્સ ઓછું છે જેનું લિમિટ, એ એ હજી ભારતમાં વપરાય છે અને મસાલામાં એનાથી પ્રમાણમાં વધુ મળી આવ્યું છે, જેના કારણે ઘણા બધા દેશો એની એક્સપોર્ટ ઉપર રોક લગાવી છે. તો એક એવું ટ્રેન્ડ જોવા મળી રહ્યું છે કે વસ્તુઓ જે એક્સપોર્ટ થાય છે, જેમ તમે વાત કરી, એમાં તો એ લોકો એની લિમિટ્સ કે એ લોકો ચલો એના દેશમાં બેન કરી શકે, પણ આપણા દેશમાં એ જ વસ્તુઓ ખવાય છે અને એક્સપોર્ટની વસ્તુ તો તોય ઘણી સારી હોય છે. જો ઇન્ડિયન માર્કેટ્સમાં જે વસ્તુઓ મળે છે એમાં એની ગુણવત્તા એના કરતા ઘણું ખરાબ હોય છે. જેમ કે ઘણી બધી વસ્તુઓ એક જ કંપનીના, જેમ કે હું એક લેઝ ચિપ્સ બહુ જ ફેવરેટ છે બધાનું, અને એ જ કંપની જ્યારે યુકે અથવા તો યુએસએમાં લેઝ જાય છે તો એમાં સારી ઓઇલ્સ એટલે તેલ વપરાય છે, સનફ્લાવર ઓઇલ હોય કે સોયા ઓઇલ હોય, અને એ જ લેઝ જ્યારે ઇન્ડિયામાં બને છે એ પામ ઓઇલમાં બને છે.
બિલકુલ
તો એવી ડબલ સ્ટાન્ડર્ડ, તમે નેસ્લે બેબી ફૂડ્સની વાત સાંભળી હશે કે જે ડેવલપ્ડ કન્ટ્રીઝ છે એમાં શુગર નથી હોતું અને ઇન્ડિયન બેબી ઇન્ફેન્ટ ફૂડ્સમાં શુગરની માત્રા બહુ ઘણી વધારે હોય છે. તો એવા બહુ બધા ડબલ સ્ટાન્ડર્ડ હોય છે. અને આપણા લોકો અહીંયાના જે છે ઇન્ડિયન્સ, આપણે ભારતીય, આ કાયદા સ્ટ્રિક્ટ ના થવાની કારણે અથવા તો કાયદાની અમલીકરણ બરાબર ન થવાની કારણે બહુ જ અમારા હેલ્થ ઉપર, શરીર ઉપર એનું આડઅસર થઈ રહ્યું છે.
બિલકુલ બિલકુલ સાચી વાત કહી. અને જે રીતે આનંદિતાબેન, પરિસ્થિતિ એ છે કે આપણે એગ્રીકલ્ચરની પણ વાત કરીએ તો જે ક્રોપ્સ આપણા ત્યાં સારા એવા ક્રોપ્સ થતા હોય, એ પછી કોઈ પણ ક્રોપ્સ લઈ લો, બટાકા લઈ લો કે પછી ઓનિયન લઈ લો કે અન્ય જે સારી સારી શાકભાજી હોય છે વિદેશની અંદર એક્સપોર્ટ થાય છે. આપણા ક્યાંક એવી પણ વાતો સામાન્ય લોકોના મગજમાં એવી પણ વાતો છે કે આપણે જે યુઝ કરીએ છીએ એ એકદમ ડીગ્રેડનો માલ હોય એવી વસ્તુ આપણે ખાદ્ય પદાર્થની અંદર યુઝ કરીએ છીએ, તો એના જે ન્યુટ્રિયન્ટ વેલ્યુ હોય જે યોગ્ય રીતે મળવા જોઈએ એ નથી મળી શકતા. એ પણ વાત સાચી છે.
એક્સપોર્ટ ક્વોલિટીની જે વસ્તુઓ હોય છે એની એક સ્ટેન્ડર્ડ હોય છે, એક્સપોર્ટની એક જુદી સ્ટેન્ડર્ડ હોય છે અને ઇન્ડિયા માટે એક અલગ સ્ટેન્ડર્ડ હોય છે જે બહુ હલકી ગણાય એક્સપોર્ટ ક્વોલિટી કરતા. તો ક્યાંક તમારી વાત એકદમ સાચી છે. અને બીજી રીતે જે ઇન્ડિયન ફૂડ પ્રોડક્ટ છે, ખાદ્ય પદાર્થ છે, જે એગ્રીકલ્ચરલ પ્રોડ્યુસ છે, જેમ કે તમે વાત કરી, તો એમાં જે આ પેસ્ટિસાઇડ જેને કહીએ, રાસાયણિક જે પેસ્ટિસાઇડ છે એનું એટલું બધું માત્રા વધારે હોય છે અને એ પેસ્ટિસાઇડથી કેન્સર થવાના ચાન્સીસ બહુ વધી જતું હોય છે. તો આ પેસ્ટિસાઇડની જે માત્રા છે એ ઇન્ડિયન આપણે ભારતીય જે ઉત્પાદ છે એમાં એ લોકો મેન્ટેન નથી કરી શકતા. જ્યારે બહાર એ લોકો ઇમ્પોર્ટ એક્સપોર્ટ કરે છે ત્યારે બધું બધી જાતની સર્ટિફિકેશન ને બધી જાતની ટેસ્ટિંગ ને બધું બધું ધ્યાનમાં રાખવામાં આવે છે. પણ જ્યારે આપણા એટલે.
ભારતમાં ભારતની માર્કેટ માટે જ્યારે આ યુઝ થાય છે ત્યારે ઘણી બધી ટાઈપની એડલ્ટરેશન, જ્યારે આપણે મરી મસાલાની વાત કરી તો એમાં આપણે જોઈએ છે કે તમે જીરા કરવામાં આવે છે, પછી મરચા પાવડરમાં ઘણી ટાઈપની એડલ્ટરન્ટ્સ, જેમ કે એમાં અખાદ્ય કલર્સ મેળવવામાં આવે છે, ઈટાની ભૂકી અથવા તો લાકડાની વેર, આ બધું મિક્સ કરીને એની વોલ્યુમ વધારવામાં આવે છે, ઇથિલિન ઓક્સાઇડ જેવા પેસ્ટિસાઇડ જોવા મળે છે. તો આવી એડલ્ટરેટેડ, આવી ભેળસેળ વાળી વસ્તુઓ જેમાં કે અખાદ્ય કલર્સ હોય અથવા તો આપણે શરીરને નુકસાન પહોંચે એવા એડલ્ટરન્ટ્સ હોય, તો એવી બધી બહુ ભારે માત્રામાં ખાદ્ય પદાર્થ આપણા માર્કેટ્સમાં વેચાતું હોય છે.
હિમાંશુ સર, જે રીતની પરિસ્થિતિ છે, ખાસ કરીને ભારતમાં જો વાત કરીએ, ફોરેન ફોરેનની અંદર તો ચલો એક લો છે કે કન્ઝ્યુમર લો, એને બહુ જ સ્ટ્રિક્ટલી એનું ફોલો પણ કરવામાં આવે છે કે એવી કંપની છે. ઉદાહરણોની જો વાત કરીએ તો ટેસ્ટિમોનિયલ એવા છે કે રેડબુલ જેનું નામ છે એની એક ટેગલાઇન છે, Red Bull gives you wings. તો ત્યાંના કોઈ એક કન્ઝ્યુમરે અપીલ કરી નાખી, શું કરી નાખ્યું કે ભાઈ મને પાંખો નથી આવી, તો કંપનીએ એના એની ટેગલાઇનમાં વિંગ્સને બદલવું પડ્યું. એની જે વિંગ્સનો ડબલ્યુ I N G જે ઓરિજિનલ સ્પેલિંગ છે એની જગ્યાએ ત્રણ આઈ કરી નાખ્યા, કે જેનો કોઈ અર્થ નથી નીકળતો. પણ અને એ કમ્પન્સેશન એ ગ્રાહકને મળ્યું. પરંતુ આપણા ત્યાં તો પરિસ્થિતિ એવી છે કે આપણે જો ગ્રાહક સુરક્ષામાં જઈએ કે કોઈ પણ જગ્યાએ જઈએ તો આપણને ન્યાય મળે ત્યાં સુધીમાં ચપ્પલ ઘસાઈ જાય માણસના, અને પછી આખરે માણસે હાથ અદ્ધર કરી દેવા પડે કે છોડો ભાઈ, હવે જે થયું એ થયું.
ના ના હું આ ના ના હું આ તમારી વાત સાથે જરા પણ સંમત નથી થતો, કારણ કે અહીંયા એમડીએચ મસાલા અને એવરેસ્ટ મસાલા જે પણ ગ્રાહકોએ વાપર્યા તો એમને કોઈ નુકસાન થયું એવું તમે ભારત દેશમાં કે કોઈ કોઈ બી સમાચાર પત્રમાં કે તમારા ટીવીમાં?
સાહેબ જી, મારું કહેવું નુકસાનની વાત નથી, મારું કહેવું એ છે કે ઘણી વખત એવું થાય કે કોઈ વસ્તુની અંદર ધારો કે આપણે કોઈ દૂધ છે કે દૂધ લીધું ફાટી ગયું, ગ્રાહક સુરક્ષામાં વાત કરીએ તો એ મુદ્દે ગ્રાહક સુરક્ષા કાયદાકીય પ્રક્રિયામાં ક્યાંક લાંબી કાયદાકીય ભારતની અંદર પ્રક્રિયા છે, એના કારણે લોકો એ પ્રક્રિયાથી ડરી રહ્યા છે કાં તો એ પ્રક્રિયા કરવા નથી માંગતા.
પણ જો આ તમારો જે સબ્જેક્ટ છે એ પરદેશમાં આપણે એમ મસાલાઓને બેન કર્યા, નેપાળે બેન કર્યા, સિંગાપોરે બેન કર્યા, યુરોપિયન કન્ટ્રીઝે બંધ કર્યા, પરંતુ આનંદિતાબેનની વાત બિલકુલ સાચી છે.
જી જી
હું એગ્રી બી થઉં છું કે ઝીરો પોઈન્ટ ઝીરો વનથી યુરોપિયન ફોરેન કન્ટ્રીઝમાં આ માત્રા ફિક્સ કરવામાં આવી છે, પરંતુ જ્યારે એક્સપોર્ટ થાય છે તો કેમ એ દેશના પ્રતિનિધિઓ કે એમના ટેકનિકલ માણસો જે પોર્ટ ઉપરથી એક્સપોર્ટ થાય છે ત્યાં ચેકિંગ કેમ નથી કરતા?
રાઈટ
અહીંથી ચેક ચેકિંગ કર્યા વગર માલ ત્યાં જાય છે, ત્યાં પછી એમને એમ લાગે છે કે હવે વધારે માત્રામાં ઇથિલિન ઓક્સાઇડ વાપરવામાં આવ્યું છે, તો શું આપણા ભારત દેશનું નામ નીચું પાડવું છે? ભારત દેશ શું એટલો ખરાબ થઈ ગયો છે કે એમને આવા વધારે માત્રામાં મસાલાઓ એક્સપોર્ટ કરવાની જરૂર પડી છે? અરે અત્યારે ભારત દેશનું નામ તો વિદેશમાં મસાલા નહીં, ઘણી બધી પ્રોડક્ટ માટે નંબર વન છે. આ એક કાવતરું છે અને ભારત દેશનું નામ નીચું પાડવા માટેનું કાવતરું છે. કેમ એક્સપોર્ટ જે બીજા મટીરિયલો થાય છે, જેમાં ક્લોથ છે, મેડિસિન છે, આ બધાનું પોર્ટ ઉપર, જે પોર્ટ ઉપરથી એક્સપોર્ટ થતા હોય ત્યાં એમનું ચેકિંગ થાય છે, ત્યાં પણ થાય છે, તો ત્યાં એ માલ કેમ ના અટકાવવામાં આવ્યો? અને ત્યાંથી જ એ જ પેકિંગમાં માલ ઓકે થાય પછી ત્યાંથી એક્સપોર્ટ થાય છે. એટલે મારું કહેવું એમ છે કે તમારો જે સવાલ હતો કે કાયદાની પ્રક્રિયા બહુ લાંબી છે અને એનાથી લોકો ડરે છે, ના, એવું નથી. તમે અત્યારે જુઓ તો કોર્ટોમાં એટલા બધા કેસીસ પેન્ડિંગ છે કે કોર્ટો જલ્દી ન્યાય એટલે આપી નથી શકતી. અને ભારત દેશમાં એક તો વસ્તીનો પ્રોબ્લેમ એટલો બધો છે કે એ વસ્તી વિસ્ફોટની સામે જે ઓફિસરો છે, જે આનંદિતાબેને વાત કરી કે જે સ્ટાફ છે કે જે ટેકનિકલ સ્ટાફ છે, આ એ સ્ટાફ પણ ઓછો પડે છે અને એના લીધે આ પ્રક્રિયામાં વિલંબ થતો હોય અથવા તો થોડી છૂટ થઈ જતી હોય, પરંતુ એવો કોઈ ઇન્ટેન્શન નથી હોતો કે લોકોને કાર્સિનો.
બિલકુલ
અચ્છા, જે લોકોએ આ મસાલા ભારતમાં ખાધા છે તો એમાંથી એક પણ ફરિયાદ કોઈ પણ ભારતના જેટલા રાજ્યો છે એમાંથી એક પણ ફરિયાદ એમડીએચ કે એવરેસ્ટ માટે આવી એવું મેં સાંભળ્યું નથી.
રાઈટ,
હું કોઈ એમડીએચ કે એવરેસ્ટ મસાલા સાથે ડાયરેક્ટલી કે ઇનડાયરેક્ટલી રીતે જોડાયો નથી, હું એમનો વકીલ નથી, હું કોઈને ઓળખતો નથી. પરંતુ સવાલ અહીંયા એટલો આવે છે કે કોર્ટ ક્યારે તમારું કોગ્નિઝન્સ લે તમારી ફરિયાદનું, કે જ્યારે એ વ્યક્તિને એ કન્ઝ્યુમ કરવાથી નુકસાન થયું હોય. હવે આવો તો કોઈ કેસ આવ્યો નથી. અચ્છા, આ ફોરેનની જે વાત કરે છે, આ તમે જે વાત કરી કે એક્સપોર્ટ કર્યું ને ત્યાં એમને બેન કર્યું, તો ત્યાં પણ જે લોકોએ ઇન્ટેક કર્યો હોય એવું બન્યું જો હોય અને એને જો એનું પણ સ્વાસ્થ્ય ત્યાં ચેકિંગ કરે અને એનો કોઈ રિપોર્ટ આવે તો એવો પણ રિપોર્ટ આવ્યો નથી. આ તો એ લોકોએ ત્યાં મટીરિયલ જતું રહ્યું, ત્યાં જતું રહ્યા પછી એમને ચેક કર્યું તો તમે એક્સપોર્ટ થાય છે એ પોઈન્ટ ઉપર ચેક કેમ નથી કરતા? અને બીજું મટીરિયલ આપણે જ્યાં જે પોર્ટ ઉપરથી એક્સપોર્ટ થાય છે એ પોર્ટ ઉપર બધી વ્યવસ્થા છે અને ત્યાં એ લોકો ચેક કરે પણ છે, તો એ વ્યવસ્થા ખાદ્ય પદાર્થ એટલે કે મસાલા માટે કેમ નથી?
બિલકુલ
અને અત્યારે અત્યારે એ જયારે એ લોકોએ રિજેક્ટ કર્યું એટલે શું આપણું દુનિયામાં આપણું ભારત દેશનું નામ ખરાબ કરવા માટે એક કાવતરું પણ હોય એવી પણ એક મન ધારણા છે, એવી પણ વાત બજારમાં ચાલી રહી છે.
બિલકુલ બિલકુલ ખૂબ ખૂબ મહત્વ
એટલે મારે આપનું ધ્યાન દોરવું છે.
બિલકુલ ખૂબ મહત્વનો પ્રશ્ન છે, ખૂબ મહત્વનો પ્રશ્ન છે. આનંદિતા મહેતા, જે રીતે હિમાંશુભાઈએ વાતચીત કરી, આખી વાત આપણે સાંભળી, પણ મારે આની અંદર એક વાત ઉમેરવી છે કે જે રીતે હિમાંશુભાઈએ વાત કરી કે આ એક ક્યાંક કોન્સ્પિરન્સી હોઈ શકે કે ભારત દેશને અને ભારત દેશના મરી મસાલાની જો વાત કરીએ તો વૈવિધ્ય સભર ભારત દેશની અંદર અને આખો દુનિયા, આખું આખું વિશ્વ ભારત દેશના મસાલા માટે ઉપર નભતું હોય એવું કહી શકે, કારણ કે we are the largest exporter in in spices.
exactly.
એ જોવા જઈએ તો તો ક્યાંક એક કોન્સ્પિરન્સી છે, કોન્સ્પિરન્સની આની અંદર ગંધ હોય. જે રીતે સરે વાતચીત કરી કે જ્યાં ઇનિશિયલી પોર્ટ ઉપર જો પૃથ્થકરણ થયું છે, ઇનિશિયલી પોર્ટ ઉપર જો ચકાસણી થઈ છે, તો ત્યાંથી જે તમને તમે એને ડિસ્પેચ થતા અટકાવી દો જો તમને માત્રા વધારે લાગી રહી છે. શું કામ છેક પહોંચી ગયા પછી એ વસ્તુ થાય છે?
અહીંયા અહીંયા મારે બે વસ્તુ કહેવી છે કે એક તો એ વાત સાચી છે કે India is the king of spices, એટલે અહીંયા અહીંથી જ બધી ઘણી મોટી માત્રામાં એક્સપોર્ટ થતી હોય છે.
જી,
અને પણ અહીંયા એક પ્રોબ્લેમ એવી છે કે જેમ હિમાંશુભાઈ કહે છે કે કોઈને અસર નથી થતી. હવે આ જે અસર છે ને એ this a long term problem, એટલે એક બે ટાઈપની અસર આડઅસર હોય છે અડલ્ટરેશન ભેળસેળની બે ટાઈપની આડઅસર હોય છે. એક તો તરત હોય છે, જેમ ડાયરિયા, કશું તમે ખાધું એનું ડાયરિયા, વોમિટિંગ અથવા તો રેશ નીકળી ગયું એટલે એલર્જી થઈ, એ બધી ઇમિડિયેટ છે.
રાઈટ,
અને થોડી એવી આડઅસર હોય છે જે લાંબે લોંગ ટર્મ બાયો અક્યુમ્યુલેશન, એટલે શરીરમાં ધીમે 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 વધતા એની અસર દેખાય છે, ઇન ફોર્મ ઓફ કાં તો કિડની ફેલિયર હોય અથવા તો અથવા તો કેન્સર હોય, કે આ બધી લોંગ ટર્મ ઇફેક્ટ્સ છે. તો ઇથિલિન ઓક્સાઇડ એવી વસ્તુ છે જેની એક તરત અસર ના દેખાય પણ લોંગ ટર્મ અસર થઈ શકે છે. મારું કહેવાનું એટલું જ છે કે આપણા જે નોર્મ્સ છે, આપણા જે કાયદા છે એ ઇન્ટરનેશનલ સ્તરે હોવી જોઈએ. ત્યાં જો કાયદા એવું હોય કે point zero point zero one milligram હોવું જોઈએ, તો આપણા દેશમાં બી એટલું જ કડક કાયદા એના માટે હોવી જોઈએ. That is my submission. અને એવું નથી કે ઇન્ડિયન સ્પાઇસીસ ખરાબ છે અને એ ખાતા જ લોકો બીમાર પડી જાય અથવા તો એની અસર ઇમિડિયેટલી થાય, એવું નથી થતું.
બિલકુલ
પણ ધીમે ધીમે આપણા જે દેશની જે પ્રોડક્ટ્સ છે એને પણ આંતરરાષ્ટ્રીય સ્તરે ઇન્ટરનેશનલ સ્ટેન્ડર્ડ પ્રમાણે બનાવવી જોઈએ. એ લોકો જેટલું ધ્યાન રાખતા હોય પેસ્ટિસાઇડની માત્રા કહો અથવા તો ભેળસેળની વાત કહો અથવા તો અખાદ્ય કલર્સ હોય, કે એ લોકોની જે ઇન્ટરનેશનલ સ્તરે જેવી સ્ટ્રિક્ટ, જેવી કડક પગલા લેવાય છે, જેટલી કડક લિમિટ્સ છે, એવી ઇન્ડિયામાં પણ હોવી જોઈએ.
બિલકુલ બિલકુલ. મારે એક પ્રશ્ન કરવો છે, એડ કરવો છે.
That is my
હિમાંશુભાઈ, આપની આપની પ્રતિક્રિયા લઈ લો, પછી હું પ્રશ્ન કરું બેનને.
આ એવરેસ્ટ મસાલા અને એમડીએચ મસાલા કેટલાય વર્ષોથી એક્સપોર્ટ થાય છે.
બિલકુલ
બીજું કે આ સિવાયના બીજા મસાલાઓ પણ એક્સપોર્ટ થાય છે બીજી બ્રાન્ડના, એટલે આટલા વર્ષોથી એક્સપોર્ટ થાય છે તો એમને આ વખતે જ કેમ આ zero point zero one ethylene ઓક્સાઇડનો ધોધ ઊભો કર્યું, અને એ કદાચ સાચું હશે, પણ જો આટલા વર્ષોથી થાય છે તો આટલા વર્ષોમાં, કારણ કે મને ખબર છે કે આ બંને બ્રાન્ડ બહુ જ જૂની છે અને બહુ બહુ જ વર્ષોથી એક્સપોર્ટ થાય છે અને આપણા દેશમાં પણ વેચાય છે. નથી આપણા દેશમાં કોઈ એક પણ માણસને આનાથી લાંબા ગાળે કેન્સર થયું એવું આવ્યું નથી. ફોરેન કન્ટ્રીઝમાં કોઈ પણ વ્યક્તિને આનાથી કેન્સર થયું હોય એવો એક પણ દાખલો, કારણ કે આટલા બધા કન્ટ્રીમાં આટલા બધા વર્ષોથી, છેલ્લા કેટલા વર્ષોથી જાય છે, મને એવું ખ્યાલ છે ત્યાં સુધી લગભગ ત્રીસ વર્ષથી જાય છે. તો આટલા મસાલા ભારત, જો તમે એમ કહેતા હો કે કિંગ છે number one in export of spices, તો આ બધા જે એક્સપોર્ટ થાય છે મસાલાઓ, એમાં અત્યાર સુધીમાં એક પણ વ્યક્તિને લાંબા ગાળે કે ટૂંકા ગાળે ક્યાંય કેન્સરનો દાખલો નથી બેઠો અને ક્યાંય નથી એનો કેસ થયો. તો આવા આવા કારણને લીધે હા, હું ચોક્કસ એવું માનું છું કે ભાઈ એની જે માત્રા ફોરેનમાં હોય યા ઇન્ડિયામાં પણ હોવી જોઈએ. આનંદિતાબેનની વાત સાચી છે, એમની સાથે હું હંડ્રેડ પર્સન્ટ એગ્રી થઉં છું. મારો શબ્દ, મારો સવાલ ફક્ત એટલો જ જુદો છે કે તમે ભારત દેશનું નામ આવી રીતે ખરાબ કરો છો, એના કરતા એક્સપોર્ટ કરતી પહેલે વખતે તમે ત્યાં ચકાસો ને, તમને કોણે ના પાડી છે?
રાઈટ.
અહીંયા આપણા પોર્ટ ઉપર બધી જ વ્યવસ્થા છે. તો આ મારે ડુપ્લિકેટ સેકન્ડ ટાઈમ એટલા માટે રિપીટ કરવું પડ્યું કે આપણા દેશનું નામ કોઈ પણ રીતે ખરાબ ના થવું જોઈએ.
આપે હિમાંશુભાઈ, આપે જે વાત કહી એ બહુ જ બહુ જ યોગ્ય વાત છે, કારણ કે જો આનાથી દેશની છબી ખરડાતી હોય તો આ વસ્તુ કોઈ પણ રીતે સાખી ના શકાય. અને જરૂરી એ પણ છે કે જરૂરી એ પણ છે કે જે તે કન્ટ્રી આ ક્લેમ કરી રહ્યા છે કે ભાઈ આ રીતે ગુણવત્તા આવી થઈ ગઈ, આવી થઈ ગઈ, તો we are fight back અને we are એક ઇન્ડિયન ગવર્મેન્ટે પણ ક્યાંક એનું એક પૃથ્થકરણ કરાવીને સામે વળતો જવાબ આપવો જોઈએ કે ભાઈ જે નોર્મ્સ પ્રમાણે છે એ નોર્મ્સ પ્રમાણે જ અમે સપ્લાય કરી રહ્યા છે, કે જેના કારણે દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જાય, જેથી કરીને એક વસ્તુ ખબર પડે કે અધર કન્ટ્રીઝ ક્યાંક કોન્સ્પિરન્સી છે કે ક્યાંક જે તે કંપનીને ડાઉન કરવાની વાત છે કે ઇન્ડિયાને ડાઉનગ્રેડ કરવાની વાત છે.
એમાં હું બી સહમત છું. હા, બહુ સાચી વાત છે. એ ઇન્ડિયન તરત ને તરત ઇન્ડિયન કંપનીઝ અને ઇન્ડિયન રેગ્યુલેટર્સ જે એફએસએસએઆઈ છે એ લોકોને સેમ્પલ્સ બજારથી ઉઠાવવી જોઈએ, એનું ટેસ્ટિંગ કરવું જોઈએ અને એની જે રિઝલ્ટ છે એ જનતા સમક્ષ અને આપણા ઇન્ટરનેશનલ ઓડિયન્સ સમક્ષ એનું રિપોર્ટ્સ જાહેર કરવું જોઈએ અને દર્શાવવું જોઈએ કે ઇન્ડિયન સ્પાઇસીસ એકદમ લિમિટ્સમાં હોય છે અને એમાં કઈ જોખમી વસ્તુ હોતી નથી. એટલે એ તરત ના તરત એનો, હા,
Because અગર જો કરવામાં નહીં આવે, આ કરવામાં નહીં આવે તો ન્યૂઝ અને મીડિયા માધ્યમથી તો લોકોના મગજમાં તો એ જ વસ્તુ જશે કે એમડીએચ ને એવરેસ્ટ ને આપણે વાત કરી, એમડીએચ છે ઓગણીસો ઓગણીસ થી ફાઉન્ડેડ થયું છે, એવરેસ્ટ છે ઓગણીસો સડસઠ થી ફાઉન્ડેડ છે.
એક્ઝેક્ટલી.
એટલે આટલા લાંબા ગાળાની કંપનીઓ છે, આટલા લાંબા સમયથી એક્સપોર્ટ કરતી આવી છે અને અચાનક જ જ્યારે આ સવાલ મસાલા ઉપર ઉભા થાય એટલે ક્યાંક ઇન્ડિયન એફએસએસઆઈ કે ઇન્ડિયન રેગ્યુલેટરીએ પણ આની અંદર ક્યાંક હસ્તક્ષેપ કરવો જોઈએ.
હવે આટલા લાંબા ગાળાની આ કંપનીઓ છે, તો ઇન્ડિયામાં કોઈએ આટલા વર્ષોથી કન્ઝ્યુમ કરે છે, એક પણ દાખલો નથી બન્યો કે જેને કોઈને કેન્સર થયું હોય because of spices.
આનંદિતાબેન,
હા, સિગરેટથી થાય છે, તમાકુથી થાય છે, એ તો પ્રુવન ફેક્ટ છે, પણ મસાલાથી ખાવાથી કે એમાં આ જે મિથિલિન ઓક્સાઇડ છે એનાથી કેન્સર થયું હોય એવો એક પણ બનાવ બન્યો નથી.
આનંદિતા મહેતા, આપને પૂછવા માંગીશ કે મિથિલિન ઇથિલિન જે આ ઓક્સાઇડ છે એના કારણે બીજા અન્ય કયા કયા, કારણ કે એવા એવા કારણો બહાર આવી રહ્યા છે. એક તો કેન્સરની વાત છે, પછી જો આના સંપર્કમાં વધારે આવવાથી આંખોને લગતા પ્રોબ્લેમ્સ થવાની ચાન્સીસ વધી જાય છે.
એમાં હા,
એટલે અને આપે એક વાત કહી કે it's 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 a slow process, કે ચલો એકદમ તો ઇફેક્ટ નથી આવતી, પરંતુ આની ધીમે ધીમે અસર આવે.
ઇથિલિન ઓક્સાઇડ થી અને અને આપણે એમાં એવું છે પાર્થભાઈ કે આજે કેન્સરની રીઝન્સ કોઈને ખબર નથી એકચ્યુઅલી કે શેના કારણે થાય છે.
રાઈટ,
હવે એવા કોઈ કોઈ પકડી ના પાડી શકે કે આ ફલાણાને કેન્સર થયું છે તો આ સ્પાઇસીસથી થયું છે અથવા કે તો ટોબેકોથી થયું છે, એ that is difficult. એમ એમ કે પણ આપણે જોઈએ છે કે ઇન્ડિયામાં કેન્સરની ઇન્સિડન્સીસ, એની ઘટનાઓ વધી રહી છે દિવસે દિવસે, એટલે ક્યાંક ના ક્યાંક ઇશ્યુઝ તો છે જ. પણ એવી કઈ you cannot pin point કે મરી મસાલાથી જ થયું હોય અથવા તો બીજા કઈ કારણસર એર પોલ્યુશનથી થયું હોય કે ગમે તે કારણો હોઈ શકે કેન્સર થવાના.
બિલકુલ.
આનંદિતાબેન આનંદિતાબેન સોરી, એક વસ્તુ કહું કે કોર્ટ પ્રિઝમ્પશન ઉપર કોઈ પણ મેટર ડિસાઇડ ના કરી શકે. કોર્ટ કેનોટ પ્રિઝ્યુમ કે આનાથી જ થયું હશે.
પણ પણ એમાં એમાં હિમાંશુભાઈ એક જ છે, એક by research shows that ethylene oxide is class one carcinogen.
Presumption
એને class one કાર્સિનોજન એટલે જેમ ટબેકો ખાવાથી કેન્સર થાય એવી રીતે ઇથિલિન ઓક્સાઇડ તમે એકદમ લાંબે ગાળે જો આપણા શરીરમાં જતું હોય તો it is a carcinogen, class one carcinogen
that is okay. હું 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 એગ્રી કરું છું, પણ
બિલકુલ.
રીતે એને ક્લાસિફાઈ કરવામાં આવ્યું છે. તો જેટલું ટોબેકો નુકસાન, હા બરાબર.
હું સો ટકા એગ્રી થઉં છું આનંદિતાબેન, હું સો ટકા એગ્રી થઉં છું, પણ ભારત દેશમાં ધારો કે આટલા વર્ષોથી, છેલ્લા ચાલીસ પચાસ વર્ષથી જો આ મસાલા ખવાતા હોય અને સિવાય બીજા પણ મસાલા ખવાય છે, પરદેશમાં ઘણા વર્ષોથી આપણું એક્સપોર્ટ થાય છે, તો અત્યારે જ કેમ આ આ સિચ્યુએશન આ
જી હિમાંશુ, જી હિમાંશુભાઈ,
હા, એ એ તમારી વાત તમારી વાત
જ વસ્તુમાં?
that's the investigation point.
જોડે હું બી સહમત છું કે ક્યાંક ના ક્યાંક કદાચ કોન્સ્પિરસી બી થતી હોય,
એ ક્યાંક
નહીં નહીં, હંડ્રેડ પર્સન્ટ ભારત
એમાં બી કોઈ પણ, હા
તપાસનો વિષય,
દેશનું નામ ખરાબ કરવા માટે આ દેશો આપણી પાછળ પડ્યા છે.
પણ
આપણા
ક્યાંક એક
હા પણ પણ
દેશ બહુ સારો છે.
તપાસનો વિષય છે આ રહ્યો, ક્યાંક એક તપાસનો વિષય છે.
પણ આ આ જગ્યાએ આપણા જે ફૂડ રેગ્યુલેટર છે એ લોકોને આગળ આવવું જોઈએ. આપણા જે એફડીસીએ છે અથવા તો એએમસી છે, તરત ને તરત રિપોર્ટ્સ કાઢવાનું અને સેમ્પલિંગ કરીને, ટેસ્ટિંગ એનએબીએલ લેબોરેટરીમાં કરીને તરત એની રિઝલ્ટ બહાર પાડીને સ્પોક્સ પર્સન જે બી હોય ઇન્ડિયા તરફથી એક એની સ્ટેટમેન્ટ આવી જોઈએ અને તો જ આ સમસ્યાની ખરેખર એનું સમાપ્તિ થશે.
બિલકુલ બિલકુલ. સમસ્યાની જડ જાણવા માટે ક્યાંક બહારથી તો ચલો બેનના બધા બધા સમાચારો આવી રહ્યા છે, આપણે ન્યૂઝના માધ્યમથી કે સોશિયલ મીડિયાના માધ્યમથી અલગ અલગ માધ્યમોથી આપણે જાણીશું કે ભાઈ એમડીએચ છે કે એવરેસ્ટ છે કે જે વર્ષો જૂની કંપનીઓ છે, વર્ષોથી એક્સપોર્ટ થતી આવી છે, large large number of masala export થઈ રહ્યા છે. India is a king in spices. ક્યાંક કોન્સ્પિરન્સી છે, ક્યાંક તથ્યતા શું છે, સત્ય વસ્તુ શું છે, આને બહાર લાવવા માટે ક્યાંક હવે જે બહારની કન્ટ્રીઓ તો બેન કરી રહી છે, પરંતુ ઇન્ડિયન ગવર્મેન્ટે પણ આની અંદર હસ્તક્ષેપ કરીને ચકાસણી કરવી જોઈએ, એક રેગ્યુલેટરી કમિટી બેસાડવી જોઈએ કે ભાઈ ખરેખરમાં આ વસ્તુ થઈ રહી છે કે નહીં, જેથી કરીને દૂધનું દૂધ પાણીનું પાણી થઈ જાય. જે રીતે હિમાંશુભાઈએ વાતચીત કરી કે હા, એક એવો પર્ટિક્યુલર ટાઈમ ફેઝ છે કે જ્યારે આપણે લોકસભાની ચૂંટણી એક બાજુ આવી રહી છે, ચાલી રહી છે, અત્યારે ફોર્થ ફેઝમાં આપણું ઇલેક્શન પત્યું છે અને એ ડ્યુરિંગ the પીરિયડની અંદર જ્યારે આ બધા સમાચાર આવે એટલે ઘણા બધા ઇમ્પેક્ટ અપ્સ એન્ડ ડાઉન જોવા મળતા હોય છે. એટલા માટે જરૂરી ક્યાંક એક છે કે હવે રેગ્યુલેટરી જે ઓથોરિટીઝ બોડી છે એ પણ સામે આવે ને એ પણ આ વસ્તુઓનું ખંડન કરે કે ભાઈ સાચું છે કે ખોટું છે, તો જેથી કરીને સામાન્ય જનતાને વિશ્વાસ બેસે કે અમે જે વસ્તુ ખાઈ રહ્યા છે એ સારી જ ખાઈ રહ્યા છે ને યોગ્ય ખાઈ રહ્યા છે. આશા રાખીશું કે
અને એફએસએસએઆઈ ઓલરેડી સેમ્પલ્સ લઈ લીધા છે અને ટૂંક સમયમાં જ એની જે રિઝલ્ટ છે એ આપણને જાણવા મળી જશે.
જી બિલકુલ, આશા એ જ રાખીએ છીએ, જે રીતે આનંદિતાબેને કીધું કે રિઝલ્ટ આપણને ટૂંક સમયમાં જાણવા મળશે ને એ વિશે પણ સમાચાર સામે આવશે કે શું થઈ રહ્યું છે આ બધું. અને આશા તો આપણે એ જ રાખીએ છીએ કે ઘણી વખતે જે મિલાવટવાળી આપણે વસ્તુઓ જોતા હોઈએ છીએ, એના સમાચાર જોતા હોઈએ છીએ, ભારત દેશની અંદર લોકો પોતે નૈતિકતા રાખે અને આવી બધી વસ્તુઓથી લોકોને પીરસવાનું કે લોકોને આપવાનું ઓછું થાય એવી આપણે આશા સાથે અહીંયા કાર્યક્રમને પૂર્ણ કરીએ છીએ. આપણી સાથે આનંદિતા મહેતા જોડાયા, એડવોકેટ હિમાંશુ ઠક્કર સાહેબ જોડાયા, આ બંને અમારી સાથે જોડાયા. દર્શક મિત્રોને માહિતી આપી બદલ બંનેનો આભાર. Thank you very much. દર્શક મિત્રો, લોકમંચમાં અત્યારની રજૂઆતમાં અત્યારે બસ આટલું જ.
Thank you.
ફરીથી મળીશું એક નવા વિષય.